બોલ સદગુરુ સંતોકાનંદ સાહેબ કી જય.
હવે આપણને ધરમદાસ બાપુ ઘડીક satsang આપશે અને એના પછી ચંદ્રદાદા ગુરુ મહિમા વિશે કહેશે.
જય બોલો, જય ભગવાન, જય
બોલો સદગુરુ ભગવાન કી જય, hansh નિર્વાણ સાહેબ કી જય, સંતોકાનંદ સાહેબ કી જય, મણિરામ સાહેબ કી જય. ઓમ શ્રી જય hansh નિર્વાણ. ગુરુ પૂર્ણિમાના તહેવાર નિમિત્તે આપણે બધા ભેગા થઈ અને ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ. આજે આજનો જે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એ શાસ્ત્રમાં મહાન કીધો છે. એટલે આજ મારા ભાઈ છે ને, આજથી ગુરુ પૂર્ણિમા આપણે ગુરુ જે ગુરુ છે, વાત તો પ્રકાશની છે, જે ગુરુ છે ને એમાં મને તમને થીર થવા હાટું આ ગુરુ પૂર્ણિમા છે. તો એ ગુરુ છે હાથમાં આવે એમ નથી, તો કરવાનું હું આ તહેવારો છે, satsang છે, ભજન છે, કીર્તન છે, એ ગુરુને મળવા હાટું છે. ગુરુ છે એ પ્રકાશ રૂપ છે. ગુરુ નામ અંધકાર ને રૂ નામ પ્રકાશ. તો એ પ્રકાશમાં આ જે નોખો પડેલો જે જીવ છે આ બગીચામાં જુદો પડી ગયો. હકીકતમાં તો જીવ સહી નહીં, વૈષ્ટી સહી અને સમષ્ટિ સહી વૈષ્ટી થઈ જાય. એટલે આ જીવ પણ છે કાઢવા હાટો આ ગુરુ પૂનમ ને આ તહેવારો છે. તો મારા ભાઈ આજથી નક્કી કરો કે આ ગુરુ પૂર્ણિમાનો તહેવાર, કીર્તન ને ભજન આ હું કામ ને કે આપણે પરમાત્માથી નોખા પડી ગયા, આપણામાં બીજા જે ગુણો છે એ બળ કરી ગયા. તો આજનો તહેવાર મને તમને શીખવે કે આજથી તમે બધા નક્કી કરો કે આપણે આખા દિવસમાં કેટલું ગુરુનું કામ કરી, આખા 12 કલાકમાં કેટલું ગુરુનું કામ કરીએ. અને લખી રાખજો, ગુરુ એટલે કોઈ વ્યક્તિ નહીં, પાછા ના આપણે અટવા જાવ તો હજી જન્મ લેવો પડશે. ગુરુનું કાર્ય કાર્ય કરીએ છીએ કે આપણે કાંઈ અહંકાર ન હોય તો જે કાંઈ ભગવાને આપ્યું જામ મૂક્યા ના આપણે આનંદથી રહીએ ને આપણું પાત્ર ભજવીએ અને એનું કામ કરી. અને એમાં જો મન મેળો થઈ જાય, આ કીર્તન ને ભજન છે, વળી પાછો આપણને આમ મેં થાય કે ઝાડકા ઉગે અને પાછા હુકાય મેં એટલે એમ satsang ને ભજન કરીએ તો વળી પાછો આપણું ચિત્ત છે સારું થઈ જાય. અને પાછા મારામાં તમારામાં જે અવગુણ વધી જાય આ તો રજોગુણ ને તમોગુણ એમ કીધું, પણ આપણે એટલું બધું ઊંચું વાતું જ નહીં કરવી. પણ છે ને એ ગુણો વધી જાય તો અભ્યાસમાં તાકાત છે કે તમે ધીમા પાડી દે, ઢીલા પાડી દે એને, અને આપણે આપણું કાર્ય કરીએ છીએ. તો આ કાર્ય કરવા હાટુથી ને આજનો જે દિવસ છે ગુરુ પૂર્ણિમા, આ તહેવાર ગામો ગામ અને ધર્મ જ્યાં ધર્મ સ્થાન છે એના બધે છે. અને પ્રેમથી આ ઉજવણી કરવાથી મારામાં તમારામાં જે વિચારો દઢ થતા નથી, ભૌતિક વસ્તુમાં જે વિચારો આપણે આ વિચારોમાં આવી ગયા, વિચારોનું વેમણમાં આવી ગયા, એમાંથી મુક્ત થવા હાટુ આ ભજન અને કીર્તન અને સત્સંગ એ ત્રણ દવા છે એની. તો ભજન કરી શકતા નથી આપણે, તો કરવાનું હું એનું કરવાનું. આ તહેવારો છે, ગુરુ મહિમા જે છે, સંતોનો જે મહિમા છે, એ બસ એ મારે તમારે એની જે લીલા છે, સંતોના વચનો જે મને તમને આપ્યા, એના લીલામાં મારે તમારે આનંદ કરવાનો છે. એટલે હું તમે ભૂલા પડી ગયા તો સંત બની આવે હરા જગતમાં. કે કોણ સંત કોને કહેવાય? આ બધા ભગવાન પહેલા બધા સંત જ કહેવાતા છે ને. બધા બધા પગે લાગવા મળો ને સીધું 60 લાખ કરી બસ 50 રૂપિયા આપી દેવાના. આ બધા આમ જ આવતું છે ને. આ દેખો જગત કે ભેડા ચાલે. હે ભાઈ મેલભાઈ જોયું એટલે કહો, મને કઈ ખોટું લગાડતા ને કોઈ પાસે. આ બધે કોના ખિસ્સા આમ બધે તમે જોવો, બધા વિરોધમાં જ વાત બધી હાલતી હોય. અને આપણે એ વિચારોમાં આવી ગયા, ભાઈ શું કરવું કહો? તો આ વિચારોમાં નીકળવું હોય તો મારા ભાઈ કાંઈક વિશ્વાસ દૃઢતા લાવો સંતોના વસનમાં. સંત બની હરિયા આવે આ સંસારમાં આવે તો કરે હું ધર્મ સમજાવે. ધર્મથી વિખૂટા પડી ગયા આપણે, જીવ સહી જીવ થઈ ગયા, દુઃખી સુખી થવાવાળા થઈ ગયા. તો એમાં દૃઢતા અપાવે એ આપણા ગુરુ. ઈ કરવા હાટુથી દૃઢતા આવતી ને દૃઢતા લાવવા હાટુથી. અને આજ મારે તમારે ભેગા થઈ અને સંતોનો જે મહિમા જે છે ને એ એના ગુણગાન ગાવા છે. ને વાણી હકીકતમાં સંતોની વાણી છે ને એ જ નદી છે, એ જ સરિતા છે, સમજી લેજો. એને વાણી થકે બહુ સાગર તરાય છે. તો સંતોના જે ભજન ને કીર્તન એની જે વાણી છે એ મારે તમારે અભ્યાસ કરી અને જગતમાં જા વિખૂટા પડી જા, બહાર મુકતા અંતર્મુખ થવાનું છે મારા ભાઈ. એટલે મૂળ ઘેરે વિઠ્ઠલભાઈ કાલ સાંજે વાત આવે છે, મૂળ ઘર ખોવા ગયું આપણું, મૂળ ઘરની કંઈક વાત કરીએ હવે આપણે તો મૂળ ઘેરે આવો આટલું જ આ તહેવારો છે. પણ આમાં વાત એટલી હતી કે આ હાબુ સોપડા કરીને ધોયા કરી તો આ કપડું સારું થાય એમ છે, ને થાય એમ તો આને સત્સંગ, ભજન, કીર્તન અને સેવા આનું સાધન ઈ છે ભાઈ. શ્રવણ, મનન ને નિધ્યાસન એમ ત્રણ સાધન છે કે થાય એમ ને. વિઠ્ઠલભાઈ બોલવામાં 4 સેકન્ડ લાગે ને પાળવામાં 70 લાગે, કરવું હું?
હકીકતની વાત છે. એક એક તમે લ્યો તો ભલામણ આખી જિંદગી વહી જાય. આ મહાપુરુષે આખી જિંદગી કાઢી, બરાબર ને? આપણે મણિરામ બાપુનું કહીએ પણ તમે જોઈ લો એનું ભલામણ. અરે ભાઈ સાહેબ, જો એવું બહુ વિચાર કર્યો ને હારો, એને હારો વિચાર કે આપણી ભાઈ હારો કેવો પડે. ઓમ સર ધનજીભાઈ તો ભાઈ છે ને આ જેમ આ બધે જેવો જેવો થાય ને મણિરામ બાપુને સંતોકન બાપુ થતો હોય, પણ એને એવો ભાવ નતો મારા ભાઈ. એને એટલો ભાવ હતો કે આ જે ભટકેલા જીવ છે બહાર આ કારે નીકળે આમાલી અને મારી તરફ કારે વળે આવ. જય ગુરુ મહારાજ પ્રભુ, જય ગુરુ મહારાજ. આ આવો વિચારો એને હતા ભાઈ. એટલે ઈ હાટું થી નકર આમ તો ધોયડા જાય છે હો ભારોડા જોતા ને આપણે ગાડીઓ પરવાસે ભલામણા. એટલે મેં તો એવી વાત સાંભળી પાટલે બેન ખવડાવે લે તો કરવું. એટલે પણ આપણે ન જાય તો પ્રાણે જવું પડે. શું કરવું? પ્રાણે ક્યાં જાય આપણને પાટલે બેન ખવડાવે લે તોય આપણે પાછા નહીં વળતા. એ સમજવાની શક્તિ નહીં, સાંભળવાની શક્તિ નહીં, કોઈની સેવા કરવાની શક્તિ નહીં, મા બાપને ન્યાય આપવાની આપણી પાસે તેવડ નહીં, ભાઈ ભાઈને આમ ન્યાય આપવાની શક્તિ નહીં, અને કોઈને આમ મદદ કરવાની શક્તિ નહીં, અને આખી સારું જોવાની શક્તિ નહીં, અને ફાવે વર્તીએ. અને તમે ના પાટલા બેન જમી આવો ને તો તમે એમ ધર્મવાન સમજી જો. ધર્મને જો માથે હાલવું હોય ને તો મૈડા કમવા પડશે મારા ભાઈ. દઢ દઢ સંકલ્પ કરવો પડે. સંતો જે કહી ગયા, જે અમારા ઋષિ મુનિ એટલે જે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ શ્રોત્રી આ જે કહી ગયા ને એમાં દઢ વિશ્વાસ કરવો પડશે. આ તો ભાઈ અભિમાન કહેવાય, મારે બોલાય નહીં પણ બોલવું પડે. આવો શું કરું મારે? જે કે આ મણિરામ બાપુ અને સંતો બાપુ જે સિદ્ધાંત છે મૂકી જાઓ તમે, અને કોઈ જો આવું સમજાયું હોય તો હજી હું તો બદલી નાખો. આપણે એવું કાંઈ નહીં, હું તો બે સંપ્રદાયમાં ભળી જાઉં, આપણે એવું કાંઈ નથી. પણ જે મને ને તમને નનકા માણાને વિઠ્ઠલભાઈ એને કીધું ભાઈ કાંઈ મૂકવું નહીં, ઘર નહીં બહાર નહીં કાંઈ નહીં, તું નામ લે ખાલી, બસ આપણે એટલું કરીએ છીએ. તો ભાઈ આ નામ લઈ શકતા નથી ને આમ દાદા હાજરીને રહી શકતી ને તો એ હાટો આ તહેવારો છે. આ તહેવારો આમાં બીજું કાંઈ નહીં, લાડવા ખાવાના તો મેં તમને કીધું બધે લાડવા મળે, પણ આમાં એવું નથી મારા ભાઈ, કાંઈક લઈને જવાનું છે આપણે. હું લઈને જવાનું છે? અંધારું આવ્યું છે ને એને કાઢવાનું છે, પ્રકાશમાં જવાનું છે. તો ગુરુ પૂર્ણિમાનો તહેવાર એ હાટું છે. અને આ પૂર્ણિમા નહીં ઉજવાય ને ત્યાં સુધી વિઠ્ઠલભાઈ ગમે તે લાડવા ખાધા કરો, જે હો જે હો આરતી ઉતાર્યા કરો, તમે તારે એમાં કાંઈ વળે તો મને કહેજો. તો મારા ભાઈ પોતામાં જે ગુરુ છે ને એના અવગુણને કાઢીને ગુણ છે ને ગ્રહણ કરીએ ને તે અવગુણ દાહે અને એનો પ્રકાશ છે ને હકીકતમાં ભાઈ છે ને આત્માનો પ્રકાશ છે, આત્માનો થાય, બહારથી પ્રકાશ કોઈ કર્યો છે નહીં. એટલે મારા ભાઈ મને તમને સંતોકરણ સાહેબે જે સમજાવ્યું ને એ વિચારો હજી છે અને રહે ને હું છું તો એ નહીં હોવ ને તો આ તો વસુંધરા છે ભાઈ.
અહીંયા તો ગયા રાણા રમી ગયા ભલામણા, પણ આ વિચારો નહીં જાય. તમારે લખવું લખી લેજો. તો ભાઈ સાધુને બોલો ને, વરસાદનો માહોલ છે અને પછી આપણે કીર્તન ભજન satsang કરવાનું છે. ઘડી દાદા બોલે ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ. એ જય વળી બોલવાની છે. આપણે ગામમાં સંભળાય એવી ન બોલે ને એને ઈ પાપ મને, કોઈને પાપ લાગતું ને જય બોલો પાપ મને. બોલો સંતો આનંદ સાહેબ કી જય, હંસ નિર્વાણ સાહેબ કી જય, મણિરામ સાહેબ કી જય, સનાતન ધર્મની જય, ઓમ શ્રી જય હંસ નિર્વાણ.
એટલા વર્ષથી હું આવું ને આ થાળી જઈ બોલાય. આવો ને આવો ભાવ રાખતા રહેજો.
આવો હરી.